માતાજી બધા દાયરાને સ્વાગત છે તમારું ફરી પાછા એક નવા વ્લોગમાં. અને આજે અમે આવી ગયા છીએ ભાડથર ભારણ મામાની વાડીએ. ભારણ મામા રહીએ છે ભાડથર, એની વાડીએ આજે આવી ગયા છીએ. ભારણ મામા છે ને ઘોડીના જાણકાર છે ને ઘોડીની મુલાકાત કરવા અમે આવ્યા છીએ.
બરાબર છે,
અને મામા બહુ જ જૂના છે ઘોડા બાબતમાં, ઘોડા લાઈનમાં બહુ જ જૂના છે ને ખૂબ જ અનુભવી છે અને નાનકડા વૈદ પણ છે.
બરાબર છે.
ને આજુબાજુના અમારા એરિયામાં મામા છે ને વૈદ તરીકે ઓળખાય છે. એમાં ખાસ કરીને ઘોડી અને ગાય માટે અને ભેંસોનું કરે છે ઈલાજ, પણ ઘોડીનો અને ગાયનો છે ને એ ફ્રીમાં ઈલાજ કરી દે છે, એના કોઈ પૈસા લેતા નથી.
ફ્રી કરવાનો.
તો આજે જ ખાસ વાત આપણે કરશું મામા હારે, ઘણી બધી આગળ ડિટેલ વિડીયોમાં આગળ આપણે ચર્ચા કરશું. તમે છે ને મિત્રો આ વિડીયો સ્કીપ કરતા નહીં, સ્કીપ કરશો ને તો કંઈ સમજાશે નહીં. ખૂબ જ ઉપયોગી અને ઘોડા લાઈનની અંદરની જે ઘોડાની જેટલી વસ્તુ છે ને એના મામા ખૂબ જ જાણકાર છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો અને માહિતી બહુ જ સારી મળશે મામા આગળથી. મામા તમને એમ પૂછીએ કે આપણે તમે ઘોડા લાઈનમાં કેટલા વર્ષથી છો ને કેટલા ટાઈમથી તમે ઘોડા રાખો છો ને કેટલી ઘોડીઓ તમે બદલાવી છે?
અમે બદલાયું, એક ગોળી 40 વર્ષ રાખી અને એની પાછી સમાધિ લીધી ને એ પૂજન જનાવર છે તે પાછું આખા એરિયામાં નોતરા લીધા અને બધાને ખબર હોય
હા હા
આજીવન રાખી ઘોડી ઈ જોઈએ છે, આજીવન પહેલેથી છેક સુધી આજીવન.
પીવડાવ્યો. અને તે પછી બે ચાર બદલાવ્યું છે, પણ એ ઓલા જેવી વણ નથી,
હા. પહેલાં જ તમે જે રાખી હતી ઘોડી એના જેવી એક એક ઘોડી નથી.
એવી નથી જડી. હવે આ છે આજથી, હા, 40 વર્ષ મોરથી એ તેદુની ગોળી અમારા આગળ છે.
આજથી 40 વર્ષ પહેલાં તમે લીધેલ હતી અને એ ઘોડી ગુજરી ગઈ પછી તમે એની સમાધિ પણ આપી, બરોબર?
હા, સમાધિ લીધી બહુ જ.
અને આજવાડીમાં આપેલી સમાધિ, બરોબર?
આમ તો ત્રણ પેઢી થઈ ઘોડીની.
અને અને હા, 3 પેઢી થઈ ગઈ.
ત્રણ પેઢીથી તમે રાખો છો ઘોડીઓ.
અને આ કે 4 મહિને થયા લીધી ને.
આમ દેખાય છે 4 મહિના થયા લીધી.
હા, બરડામાં લીધી.
અને કઈ નસલ કઈ છે આની?
આની છે કાઠિયાવાડી છે અને મારવાડી.
કાઠિયાવાડી મારવાડી મિક્સિંગ છે ને.
એ
અને તમને હાઈટમાં ખબર આઈડિયા આવશે આની કેટલી હાઈટ છે?
હાઈટ ઊંચાઈ તો હોય
ઊંચાઈ
61 60.
ને, હા, 162.
60 61 હશે. અને આ ઘોડી અત્યારે લીધે આપણે ઘોડો બતાવેલ છે કે ઠાલી છે અત્યારે?
ઈ તો કહેતા હતા કે ઘોડો બતાવ્યો, પણ હવે ખબર નથી પડતી હો.
અંદાજો આવતો નથી એમને.
ના, અંદાજ નથી આવતો, નથી ઈ તો કહેતા હતા.
હવે ફરી પાછી આપણે બતાવવાની છે ને?
હા, પાછી ફરી બતાવવાની છે.
કોઈ કયો સારો ઘોડો કયો બતાવવા માટે?
અત્યારે બતાવવા માટે પોપટનો ઘોડો છે અહીંયા રાવલની બાજુમાં.
હા
હા, એ એને આગળ 4-5 ઘોડા છે જબરા.
બરોબર
તે આપણે એને કહીએ ને કે આ ઘોડો તમે વાડી લઈ આવજો એટલે એ લઈ આવે.
બરોબર.
હા હા.
અને એ ઘોડો અમે બધા બે દાણ ઓલી ઘોડીને બતાવ્યો હતો.
બીજું મિત્રો તમને જણાવી દઉં કે મામા છે ને આ એરિયામાં અમારે વૈદ તરીકે ઓળખાય છે કે ઘોડીને કોઈ પ્રશ્ન હોય, કોઈ એમ આમાં શું કોલિકના પ્રશ્ન હોય, કોલિક એટલે એક પ્રકારનું એનું છે ને પેશાબ બંધ થઈ જાય, પછી ઓલી લાદ બંધ થઈ જાય, ભીડ ઉપડે, તો એના માટે છે ને અમે ખુદ પણ મામાને ઘણીવાર બોલાવેલ છે ને અમારી વાડીએ મામા આવીને એના આગળ દેશી જે જડીબુટી હોય ને એ દેશી જડીબુટીથી મામા એનો ઈલાજ કરી દે છે ને તરત ઘોડીને રાહત થઈ જાય છે.
હા હા હા, પીડ
એટલે ઘોડી બાબતમાં તો આવી વસ્તુમાં શું છે, ઘોડીને મામા ખરેખર તો શું છે, તમે ખોરાક ગમે એટલે આપો ને, ખોરાકનો છે ને ઘોડી છે ને ખોરાકથી જ ટૂંકમાં એનો પ્રશ્ન જ એનો બીમારી ક્યાંથી થાય, ખોરાકથી.
એને કારીગીરી ખબરાવવી પડે, એટલે એના કરમરિયા એના હોય, કરમરિયાથી આ પીડ ઉપડે.
જોગાડમાં કારીગીરી પીડ ઉપડે.
અને પીડમાં પણ એવું છે કે એ છે ને એક કાપડું આવે છે, એનો છૂટકો છે.
હા, ટૂંકમાં દેશી બધું દેશી.
બે દેશી, બધું દેશી.
હા
એક બાઈને બે બચ્ચા આવ્યા અને એ હયાતમાં હોય ને એનું કાપડું ઉતારીએ ને હાથ દાળ કાપડું ઉતારીએ એટલે એને એ ઘોડી ઉપર.
હા, ઘોડી ઉપરથી ઉતારવાનું. મામા હવે આપણે વાત કરીએ આ ઘોડીના ઓલા હોય ને એ કહેવાય, શું કહેવાય એને, ખોટ ને બધું.
હા, એ છે ને જો આ વાઘિયા છે ને કાન વચ્ચો વચ્ચે આ વાઘિયા બે સીધે સીધા હોય ને તો ખોટ કંઈ ગણાય નહીં.
હા બરોબર.
અને તાલકીમાં એક ભમરી થાય, એ જો હામી એના નજરથી હામી જો દેખે ને તો એ ખોટ કહેવાય.
હા, ખોટ કહેવાય.
ઉપર ભમરી હોય ને તો એ ખોટ ન કહેવાય.
આમાં તો ઘણી બધી ભમરીઓ આવે ને ઘોડામાં,
અને આમાં ભમરીયું ઘણી આવે, પાછો દેવમણ હોય ને એટલે કોઈ છત્રી ખોટને દાબી દે.
દાબી દે. દેવમણ હોય એટલે બધું રેડી, દેવમણ મેન હોય આમાં.
દેવમણ હોવી જોઈએ મેન દેવમણ.
બરોબર.
અને એક આ તંગી બાંધી છે ને, તંગી નીચે એક ભમરી આવે, એ જો ભમરી હોય ને તો એ તંગ તોડ કહેવાય, એ ખોટ કહેવાય,
હા, તંગતોડ કહેવાય. એમ અલગ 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 ભમરીના અલગ અલગ નામ હોય.
એ તંગ તોડ કહેવાય.
તંગતોડ કહેવાય, જેમ કે આને તંગતોડ કહેવાય, એવી રીતે બીજી ભમરી હોય એના અલગ નામ હોય.
હા, એના અલગ બધા નામ હોય.
હા.
અને એક જ પગ ધોરો હોય અને બીજા કાળા હોય એટલે એ ત્રગઠી કહેવાય.
તો મિત્રો તમે મામાની રાઇડિંગ તો જોઈ, પણ હવે છે ને મામા ખાલી ઘોડી જ નથી રાખતા, બીજી વસ્તુ ઘણી બધી રાખે છે. આ બે બળદ છે, ઓલી બાજુ ગાયું છે અને આગળ ભેહું છે, તમને આખું બતાવીએ.
એ બનાવી.
આ મામાની ગાય છે, ગીર ગાય છે ને આ છે ભેહું બધી.
આ ગીર ગાય,
મામા, આ ગીર ગાય છે ને,
આ ગીર ગાય,
ગીર ગાયની ખાસિયત હોય તો કયો કઈ? ગીર ગાય વિશે કઈ બે શબ્દ બોલવા હોય તો બોલી નાખો.
ગીર ગાને છે ને, ગીર ગામાં આમાં બીજ આ છે ને, બીજ દાણ રખાય નહીં,
અસલી ગીર ગાય છે આ.
શુદ્ધ બહુ શુદ્ધ શુદ્ધ પણ
બીજ દાણ ન રખાય એનો. આ છે ને હાંડળેથી થાય ને એ ઓરિજિન કહેવાય, એટલે આને બીજ દાણ ન રખાય, એટલે એ ગીર ગા સદર વધારે થાય, એને ખાવાનો નામી જોઈએ.
બરોબર. મામા, આ દૂધ કેટલું કરે ગીર ગાય?
દૂધ અત્યારે હાલમાં 5-6 લીટર કરે, પણ વ્યાજ 9-10 લીટર.
દૂધ 10 લીટર વિયાને 9-10 લીટર.
છેટો છેટ દોવા દઈએ, કોઈ દી મૂકવાની જ નહીં.
તો તો સારામાં સારી ગાય કહેવાય.
હા, આ એની બદુડી છે.
આ એની ગીર, આ બધું જોઈ લો કેવું
આ એની બધુડી.
આ 2.5 વર્ષ, 2.25 વર્ષની છે. બીજ ઓલો ભરી ગઈ છે, 2 મહિના ભરી ગયેલ છે.
માવજત બહુ સારી છે.
આ ઓરિજિનલ બ્રીડ છે.
વાહ ભાઈ વાહ. આ બાજુ બધું ભેંસું છે મામાને. તો મિત્રો, આજે વિડીયો છે ને બહુ ખૂબ જ લાંબો થઈ ગયો છે અને વ્લોગની આપણે સમાપ્તિ કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો ને એ તમે કોમેન્ટમાં કહેજો ને આ વિડીયોને છે ને ભરપૂર શેર કરી નાખો, ભરપૂર શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો.
ત્યાં સુધી જય માતાજી બધાને. મળ્યા આપણે બીજા નવા વ્લોગમાં. કહી દો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.